હું આજે જે વાત કરવા જઈ રહ્યો છું તે કોઈ કાલ્પનિક વાર્તા કે કોઈ ફિલ્મી નાટક નથી. આ અમેરિકામાં બનેલી સત્ય ઘટના છે. વાત એક અમેરિકામાં રહેતી મહિલાની છે. દરેક અમેરિકામાં રહેતા ગુજરાતી મારી આ વાત ધ્યાનથી સાંભળજો. અમેરિકાના એક શાંત નીરસ ટાઉનનો રાત્રિનો સમય હતો. તારીખ હતી જુલાઈ મહિનાની અને ઘડિયાળનો કાંટો જોઈએ તો નવ ને ત્રેવીસે બતાવે છે. અચાનક જ એક બેફામ ચાલતી કારના પૈડાની ચીસો સંભળાય છે, જે એક હોસ્પિટલના ઇમરજન્સી ગેટ પર આવીને થંભી જાય છે. દરવાજો ખુલે છે અને તેમાંથી બત્રીસ વર્ષની મીરા, ગુજરાતી યુવતી, બહાર આવે છે. તેમના સફેદ કપડા પર લોહીના લાલ છાંટા અંધારામાં પણ દહેશત ફેલાવે છે. તેના ચહેરા પર ભય, પીડા અને કોઈ ગહન રહસ્યનો ભાર સ્પષ્ટ દેખાય છે. તે જાતે જ અંદર ઘસી આવે છે અને ધડામ કરતી નીચે ઢળી પડે છે. ડોક્ટર્સની ટીમ તરત જ તેને ઘેરી વળે છે. તેના બેડની આસપાસ દોડધામ શરૂ થઈ જાય છે. ડોક્ટર રાહુલ જ્યારે તેના શરીરની તપાસ કરે છે ત્યારે તેનું માથું આશ્ચર્ય અને ચિંતાથી ધૂણવા લાગતું હોય એવું દેખાય છે. મીરાના શરીરની બહાર લોહીથી લથપથ ગર્ભનાળનો એક ટુકડો લટકી રહ્યો છે. ડોક્ટર રાહુલના મનમાં એક જ સવાલ ગુંજે છે, આ યુવતીની તાજેતરમાં જ ડિલિવરી થઈ છે, પણ બાળક ક્યાં છે? હોસ્પિટલના શાંત માહોલમાં હવે જે સસ્પેન્સ અને પોલીસ કેસની ગંધ ભળી ગઈ છે. આ માત્ર પેટમાં દુખાવો નથી, આ તો પાપ, ત્યાગ અને એક માસૂમ જીવના અસ્તિત્વની લડાઈ છે. મીરા જુઠ્ઠું બોલે છે, પણ ગર્ભપાતનું કદ ડોક્ટરને સત્ય કહી દે છે. એ જ ક્ષણે શહેરની પોલીસની ગાડીની હેડલાઇટો હોસ્પિટલના કાચ પર અથડાઈ છે. આ કોણ છે અને ગુજરાતી મહિલા સાથે અમેરિકામાં શું થયું છે તે જાણવા જો તમે માંગો છો તો જોતા રહો UJJAS TV. હું આપની સાથે ચેતન. હોસ્પિટલના જે ટ્રોમા સેન્ટર લાઇટો તેજ છે. મીરાને ઓપરેશન થિયેટરમાં ખસેડવામાં આવે છે. તેના ધ્રુજતા હોઠ પર ડોક્ટરે વારંવાર એક જ સવાલ પૂછ્યો, શું થયું છે મીરા? તમે કેટલા મહિનાની પ્રેગ્નન્સી હતી? મીરાની આંખમાં ડર છે, જે સત્યને છુપાવવા મથે છે. તે ધીમા અવાજે કહે છે કે મને તો દસ બાર અઠવાડિયાની પ્રેગ્નન્સી હતી. પીરિયડ મિસ થયા, અચાનક આજે પેટમાં દુખાવો થયો. પરંતુ ડોક્ટર રાહુલ, એક અનુભવી ગાયનેકોલોજિસ્ટ, તેના નિવેદનથી સંતુષ્ટ નથી. તે ગર્ભનાળના અવશેષો તરફ જુએ છે અને મનોમન તે ગણતરી કરે છે કે આ દસ વીકની વાત નથી, આ ઓછામાં ઓછી પચીસથી ત્રીસ વીકની વાત છે. આ સંપૂર્ણ વિકાસ પામેલા બાળકનો જન્મ છે. ડોક્ટર રાહુલની જે ભ્રમર ખેંચાય છે. જ્યારે મીરાની હાલત સ્થિર થાય છે ત્યારે ડોક્ટર સીધો જ સવાલ પૂછે છે, મીરા, બાળક ક્યાં છે? તારી ડિલિવરી હમણાં જ થઈ છે. મીરાની નજર નીચે ઢળી જાય છે. એકદમ મૌન અને એક ભયંકર મૌન ઓરડામાં છવાઈ જાય છે. આખરે ડોક્ટરો તેને ચેતવણી આપે છે, જો તું સાચું નહીં જણાવે તો અમારે પોલીસને જાણ કરવી પડશે. પોલીસનું નામ સાંભળતા જ મીરા તૂટી પડે છે. તેના શરીરની ધ્રુજારી વધતી જાય છે. આંખોમાંથી ગરમ આંસુઓની ધારા વહેવા લાગે છે. હા, તે માંડ માંડ હા કહી શકે છે. હા, બાળક હતું એવું કહે છે. મેં તેને ઘરમાં જન્મ આપ્યો. ડોક્ટર રાહુલ શાંતિથી પૂછે છે, અને પછી શું કર્યું? તે એક ઊંડો શ્વાસ લઈને મીરા કબૂલે છે, મેં તેને એક પ્લાસ્ટિકની બેગમાં મૂક્યું અને અમારા ટાઉનમાં આવેલા ટાર્ગેટ સ્ટોરની પાછળ આવેલા કચરા પેટીમાં મૂકી દીધું. સમય રાત્રે બાર વાગ્યાને છ મિનિટનો હતો. ડિટેક્ટિવ લીને તરત જ લોકેશન મળે છે. પોલીસની ગાડી ધસમસતી ટાર્ગેટ સ્ટોર તરફ દોડી જાય છે. વરસાદના છાંટા. પોલીસ કચરા પેટીના ઢગલામાં બેગની શોધખોળ કરે છે. પ્લાસ્ટિકની એક સાદી બેગ તેમને મળી આવે છે અને અંદર બાળકનું નિરીક્ષણ થાય છે. તે ઠંડુ પડી ગયું છે, શ્વાસ થંભી ગયા છે, પણ તે સંપૂર્ણપણે હેલ્ધી દેખાઈ રહ્યું છે. શરીર પર ઈજાનું એક પણ નિશાન નથી. એક માસૂમ જીવ જેણે દુનિયામાં પગ મૂક્યો અને ક્ષણભરમાં જ ત્યજી દેવાયો. તપાસ શરૂ થઈ છે. પોલીસને મીરાનું નિવેદન શંકાસ્પદ લાગે છે. હોસ્પિટલમાંથી સ્વસ્થ થઈને બહાર આવ્યા પછી મીરા ફરી જૂઠ્ઠું બોલવાનો મોટો ઢોળ કરી રહી છે. મને પેટમાં દુખાવો થતાં હું બાથરૂમમાં ગઈ અને ત્યાં જ બાળકનો જન્મ થયો. મીરા કહે છે કે તે જન્મ પછી રડતું નહોતું કે હલનચલન કરતું ન હતું. જ્યારે તેને પ્રેગ્નન્સી વિશે પૂછવામાં આવે છે ત્યારે તે એક રેન્ડમ હુકઅપ આપે છે કે અફેર, એટલે કે ને જવાબદાર ઠેરવે છે અફેરને અને દાવો કરે છે કે બાળકને લઈને તે ઉત્સાહિત હતી. ડિટેક્ટિવ લી શંકાસ્પદ છે. પોલીસ કહે છે કે જો તું ઉત્સાહિત હતી તો બાળકને કચરામાં શા માટે ફેંક્યો? તે પણ જીવતું હોઈ શકે તેવા સંજોગોમાં?
પોલીસ મીરાના એપાર્ટમેન્ટ પર દરોડો પાડે છે. બેડરૂમ અને બાથરૂમમાંથી લોહીના ડાઘા મળે છે, જેનું ડીએનએ ટેસ્ટિંગ મીરા અને બાળકના લોહી સાથે મેચ થઈ જાય છે. તપાસનો સૌથી મોટો વળાંક મીરાના જપ્ત કરાયેલા આઈપેડમાંથી આવે છે. પોલીસને ઓનલાઈન ઓર્ડર અને મેસેજિંગ મળે છે, જે સાબિત કરે છે કે મીરાએ હોંગકોંગથી ઓનલાઈન અબોર્શન માટેની દવાઓ મંગાવી હતી. આ પુરાવા સ્પષ્ટ કરે છે કે મીરાને આ પ્રેગ્નન્સી જોઈતી નહોતી. તેમણે જાતે જ ગર્ભપાત કરવાનો ઘરે જ પ્રયત્ન કર્યો હતો, જે એકદમ નિષ્ફળ ગયો. ગર્ભપાતની દવાઓના પ્રભાવને કારણે જ તેને અધૂરા મહિને જ ડિલિવરી કરવી પડી હતી. પોસ્ટમોર્ટમ ઓટોપ્સી રિપોર્ટ કોર્ટમાં રજૂ થાય છે. બાળક લગભગ પચીસ અઠવાડિયાનું હતું અને જન્મ સમયે તે જીવિત હોય તેવી શક્યતા નકારી શકાય તેમ નથી. પબ્લિક પ્રોસિક્યુટર પીપી નિકોલસ નામના એક વ્યક્તિ ભાવનાત્મક દલીલ કરે છે, આ ઠંડા કલેજાનો ગુનો છે. માતાએ તેના બાળકને બેદરકારીથી મૃત્યુ તરફ ધકેલ્યો છે અને ગર્ભપાત, ફેટિસાઇડ માટે ગેરકાયદેસર પ્રયાસો તેમણે કર્યા છે. બધાની નજર મીરા પર ટકેલી હોય છે. એક બાજુ તે ગુજરાતી યુવતી છે, જે અમેરિકામાં રેસ્ટોરન્ટ ચલાવતી હતી, પણ બીજી બાજુ તે એક રૂઢિચુસ્ત પરિવારની છે. તેનું જીવન એક ગોપનીયતાના ઝાળામાં ફસાયું હતું. મીરાના લગ્ન થયા નહોતા અને બત્રીસ વર્ષની ઉંમરે આ પ્રેગ્નન્સી તેના માટે સમાજમાં એક મોટો ધબ્બો હતી. જે વ્યક્તિ સાથે તેને સંબંધ હતા તેનું નામ સુનિલ હતું. તે તેની જ રેસ્ટોરન્ટમાં કામ કરતો પરણેલો પુરુષ હતો. મીરાનો સૌથી મોટો ડર તેના માતા પિતા હતા. તેને ખાતરી હતી કે તો જો આ વાતની ખબર પડશે તો તે પરિવારની આબરૂના ધજાગરા થશે અને માતા પિતા ક્યારેય તેને સ્વીકારશે નહીં. આ ડરના કારણે તેણે ન તો કોઈ ડૉક્ટરનો સંપર્ક કર્યો કે ન કોઈ મિત્રનો. તેણે ગુપ્ત રીતે ઓનલાઈન દવાઓ મંગાવીને પોતાની સમસ્યાનો અંત લાવવાનો પ્રયાસ કર્યો. આ પ્રયાસે એક માસૂમ જીવનો અંત લાવી દીધો. જ્યુરી ટ્રાયલ પછી માર્ચ બે હજાર પંદરમાં ટ્રાયલ કોર્ટ દ્વારા મીરાને તમામ આરોપા આરોપમાં દોષી ઠહેરાવવામાં આવી. મીરા અમેરિકાના ઇતિહાસમાં ગેરકાયદેસર ગર્ભપાત કરાવવાના ગુનામાં કસૂરવાર ઠહેરાવનારી પ્રથમ મહિલા બની. ગુજરાતી કોમ્યુનિટીમાં આ કેસે જબરદસ્ત ઉહોપોહો મચાવ્યો હતો.
મીરાના વકીલે તરત જ લોઅર કોર્ટના ચુકાદાને ઉપલી કોર્ટ એટલે કે કોર્ટ ઓફ અપીલ્સમાં પડકાર્યો. બે હજાર સોળમાં આ કેસમાં એક મહત્વનો વળાંક આવ્યો. અપીલ કોર્ટે ઐતિહાસિક નિર્ણય આપ્યો. કોર્ટે ફેટિસાઇડ, ગર્ભપાતનો ચાર્જ રદ કર્યો. કોર્ટે સ્પષ્ટ કહ્યું કે કાયદાનો હેતુ જાતે ગર્ભપાત કરનારી મહિલાને સજા કરવાનો નથી. આ કાયદો ત્રીજા પક્ષ દ્વારા ગર્ભપાત કરાતા ગુનાઓ માટે બનાવ્યો છે. બેદરકારીનો ચાર્જ પણ ડાઉનગ્રેડ કરવામાં આવ્યો. કોર્ટે મીરાની વીસ વર્ષની સજા ઘટાડીને માત્ર ને માત્ર દોઢ વર્ષની કરી નાખી. કોર્ટના નિર્ણય પાછળનો મુખ્ય વિચાર એ હતો કે મીરા એક પીડિત પણ હતી, જેને સામાજિક ડર અને જે શરમથી બચવા માટે આત્યંતિક આવું પગલું ભર્યું હતું. અંતિમ ચુકાદો આવ્યો ત્યાં સુધીમાં મીરા દોઢ વર્ષથી વધુ સમય જેલમાં વિતાવી ચૂકી હતી. કાયદાના આ વળાંકથી તે તરત જ જેલ મુક્ત થઈ ગઈ. આજે મીરા મીડિયાની નજરથી કોસો દૂર છે. કોઈ અજાણ્યા સ્થળે જઈને નવી જિંદગી તેમણે શરૂ કરી છે અને જીવી રહી છે. પરંતુ આ કિસ્સો કાયમ માટે એક સવાલ મૂકી ગયો છે બધા જ ગુજરાતી અમેરિકામાં રહેતા લોકો માટે. કેટલાક કાયદાઓ તેને ન્યાયના બાળ મરણ તરીકે ઓળખાવે છે. મીરા જ્યારે સંપૂર્ણ ભયગ્રસ્ત હતી ત્યારે તેને મદદ અને માર્ગદર્શનની જરૂર હતી, ત્યારે સમાજે તેમને માત્ર એક ગુનેગાર માનીને જેલમાં ધકેલી દીધી. મિત્રો, આ વાત યુએસમાં રહેતા દરેક ગુજરાતી પરિવાર માટે એક ચેતવણી છે. માતા પિતાનો ડર એટલો બધો ન હોવો જોઈએ કે સંતાનો તેમની મોટી મુશ્કેલીઓ છુપાવે. ઘરમાં વિશ્વાસ, ખુલ્લાપણું અને સ્વીકારનો માહોલ હોવો જોઈએ, જેથી કોઈ મીરાએ જે કર્યું તે પગલું ભરવા મજબૂર ન થાય. મીરાનો ગુનો હતો ભય અને ગોપનીયતા, અને તે ગુનાની કિંમત એક માસૂમ જીવે ચૂકવવી પડી.